તમને એ ઘટના તો યાદ જ હશે, જ્યારે કેટલાક યુવાનો સંસદમાં ઘૂસી ગયા હતા અને સંસદમાં કલરનો સ્પ્રે કર્યો હતો. આ ઘટના બાદ સંસદની સુરક્ષા વધુ મજબૂત કરાઈ હતી, પરંતુ સવારે બનેલી એક ઘટનામાં સંસદની સુરક્ષામાં છીંડા હોવાની સામે આવ્યું છે. સંસદની સુરક્ષા કરી રહેલ સીઆઈએસએફના જવાનો દ્વારા ત્રણ મજૂરોની ધરપકડ કરવામાં આવી. આ ત્રણેક મજૂરો નકલી આધાર કાર્ડનો ઉપયોગ કરીને સંસદમાં ઘૂસવાનો પ્રયાસ કરી રહ્યા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ચાર જૂને સંસદ ભવનના ફ્લેપ ગેટ પર સીઆઈએસએફ જવાનો રૂટની પાસ ચેકિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન સીઆઈએસએફના જવાનોએ ત્રણ મજૂરો કાસિમ, મુનિસ અને શોએબને પકડ્યા હતા. આ ત્રણેક વ્યક્તિઓ નકલી આધાર બતાવીને પીએચસીમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા હતા. અત્યાર સુધીની તપાસમાં જણાવ મળ્યું છે કે તેઓની ડીવી પ્રોજેક્ટ્સ લિમિટેડ દ્વારા કામ રાખવામાં આવ્યા હતા અને તેઓ આઈજી સાતમાં એમપીની લોન્ચમાં બાંધકામમાં રોકાયેલા હતા. ત્રણેક મજૂરોને વધુ તપાસ માટે સંસદ માર્ગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા. આ ઘટના બાદ ત્રણેક ત્રણેક લોકો પર બનાવટી અને છેતરપિંડી સંબંધિત ભારતીય દંડ સહિતની વિવિધ કલમો હેઠળ આરોપ મુકવામાં આવ્યો છે. ત્રણેક તેમના આધાર કાર્ડ બતાવીને સંસદ સંકુલમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યા હતા અને આ દરમિયાન સીઆઈએસએફ જવાનોને તેમના કાર્ડ શંકાસ્પદ જણાયા હતા. ત્યારબાદ જ્યારે આધાર કાર્ડની તપાસ કરવામાં આવી ત્યારે તે નકલી હોવાનું જણાવ મળ્યું હતું. આ ત્રણ ઇસમો ઝડપાયા બાદ સંસદ ભવનની સુરક્ષા માટે તૈનાત અન્ય સુરક્ષા એજન્સીઓના અધિકારીઓ પણ સ્થળ પર પહોંચ્યા અને તેમની પૂછપરછ કરી.